નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ચાલુ મેચ દરમિયાન ક્રિકેટરનું નિધન. હજી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ક્રિકેટ મેચ દરમિયાન એક ક્રિકેટરનું નિધન થયું છે. આ ઘટના ઓસ્ટ્રેલિયાના ત્યારે એડિલેડમાં બની છે. દુનિયાને અલવિદા કહેનારા ઓસ્ટ્રેલિયન ક્રિકેટનું જુનેદ જફર ખાનની ઉંમર 40 વર્ષથી વધારે હતી. જો કે મિત્રો, જણાવી દઈએ કે હકીકતમાં તો જુનેદ એક ક્લબ લેવલનો ખેલાડી હતો. શનિવારે જ્યારે તે મેચ રમી રહ્યો ત્યારે 41.7 ડિગ્રી સેલ્સિયસ તાપમાન હતું. આટલી આકરી ગરમીમાં જુનેદ આશરે 40 ઓવર ફિલ્ડિંગ કરી હતી. ત્યારે વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, મળતી વિગતો અનુસાર પરંતુ તે મેચ દરમિયાન સાંજે 4 વાગ્યાની આસપાસ તેમની તબિયત ખરાબ થઈ ગઈ હતી અને તે બેભાન થઈને મેદાનમાં ઢળી પડ્યો હતો. જો કે તે પછી તરત જ એમ્બ્યુલન્સ બોલાવવામાં આવી હતી, પરંતુ તેને ન બચાવી શક્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.